દોસ્તો, રાજુ એસ રાઠોડભાઈની કોમેન્ટ હતી કે 35 ભાગ્યા 4 આપણે ક્રમિક બાદબાકીથી કઈ રીતે કરી શકીએ? તો જુઓ રાજુભાઈ, 35 ભાગ્યા આપણે 4 કરશું તો શેષ વધશે, કારણ કે 35 4 વડે નિશેષ ભાગી શકાય ના. હવે ક્રમિક બાદબાકીની રીતથી જો હું તમને સમજાવું તો 35 માંથી 4 જાય તો 31 રે, 31 માંથી 4 જશે તો 27 રે, 27 માંથી 4 જાય તો 23 રે, 23 માંથી 4 જશે એટલે કે 19 રહેશે, 19 માંથી 4 જાય તો 15 રે, 15 માંથી 4 જશે તો 7 11 રહેશે અને 11 માંથી 4 જાય તો 7 રહેશે અને 7 માંથી 4 જાય તો 3 રહેશે. હવે 3 માંથી 4 ના જાય, કેમ કે 4 મોટા છે 3 કરતા. બસ, આવું આપણે કેટલી વાર કર્યું? તો એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, છ વાર, સાત વાર અને આઠ વાર. તો માટે 35 ભાગ્યા 4 આપણે કરીએ તો 8 વાર ક્રમિક બાદબાકી કરીએ એટલે 8 પૂર્ણ ભાગ તરીકે આવશે. શેષ 3 વધી એટલે ઉપર 3 લખવાના અને નીચે ભાજક 4 એમના એમ લખવાના અને આને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. જો શેષ વધે તો આવી રીતે આપણે 35 ભાગ્યા 4 ને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે લખી શકીએ છે અને આ થશે અશુદ્ધ અપૂર્ણાંક.